નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે ગરબાડા નગરમાં રેલી કાઢવામાં આવી હતી. આજ તારીખ 14 એપ્રિલના રોજ ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિના ઉપલક્ષ્યમાં ગરબાડા નગરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે ગરબાડા નગરમાં બપોરના સમયે રેલી નીકાળવામાં આવી હતી. આ રેલી ગરબાડા આઝાદ ચોકથી શરૂ કરવામાં આવી હતી, જે રેલી બસ સ્ટેન્ડ વિસ્તાર, ગારીવાડ, મેન બજારમાં ફરીને રોહિતવાસમાં પરત ફરી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.